નમસ્કાર મિત્રો, લાખો વર્ષ પહેલાં એસ્ટેરોઇડ પૃથ્વી સાથે અથડાઈ હતી અને આ અથડામણમાં ડાયનાસોર મરી ગયા, જેના કારણે હવે વૈજ્ઞાનિકો આ ખતરાને પહોંચી વળવાની તૈયારીમાં લાગી ગયા છે. મિત્રો, વૈજ્ઞાનિકોનું માનવું છે કે જો એસ્ટેરોઇડ પૃથ્વીના માર્ગ પરથી હટાવવા યોગ્ય હોય તો પરમાણુ બોમ્બ છોડવો એ સારો વિકલ્પ હોઈ શકે છે. પૃથ્વી સાથે અથડાતા લઘુગ્રહને લઈને વૈજ્ઞાનિકો ચિંતિત છે, કારણ કે મેક્સિકો નજીક એક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે અથડાયો હતો, જેના કારણે પૃથ્વી પરથી ડાયનાસોરનો નાશ થયો હતો. આ અથડામણ લાખો વર્ષ પહેલાં થઈ હતી, ત્યારે ડાયનાસોર પૃથ્વી પર રાજ કરતા હતા, પરંતુ હવે તેઓ પૃથ્વી પર ક્યાંય નથી. કારણ કે આ કારણે વૈજ્ઞાનિકો હવે ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે અથડાતા અટકાવવા માટે ઘણા બધા પગલાઓ લઈ રહ્યા છે, જેમાં પરમાણુ બોમ્બનો ઉપયોગ કરવાનો વિકલ્પ પણ સામેલ છે. મિત્રો, વૈજ્ઞાનિકોએ નવા researchમાં દાવો કર્યો છે કે એસ્ટેરોઇડ ધરતી સાથે ટકરાવવાને કોઈ વધુ સમયગાળો નથી, માટે ધરતીના રસ્તા પરથી તેને હટાવવા માટે વધુ ઉર્જાની આવશ્યકતા રહી છે, જેનાથી એસ્ટેરોઇડના નાના નાના ટુકડા થઈ જાય. એકટા ઓસ્ટ્રોનોટિકા જર્નલમાં પ્રકાશિત પેપરમાં ચેતવણી આપવામાં આવી છે. તેમાં કહેવામાં આવ્યું છે કે લઘુગ્રહને નષ્ટ કરવા માટે પરમાણુ ઉર્જાનો ઉપયોગ કરવાથી તેને પૃથ્વી સાથે અથડાતા અટકાવી શકાય છે, પરંતુ તે ખૂબ જ મુશ્કેલ કાર્ય છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે અણુબોમ્બનો ઉપયોગ છેલ્લો વિકલ્પ હોવો જોઈએ. જો સમય હોય તો એસ્ટેરોઇડને માર્ગમાંથી હટાવવા માટે અન્ય વિકલ્પો પણ વિચાર કરવો જોઈએ. યુએસ એજન્સી દ્વારા પૃથ્વી સાથે અથડામણની સંભાવના ધરાવતા એસ્ટેરોઇડ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. નાસાના સંશોધકોએ એસ્ટેરોઇડ બેનનું પૃથ્વી સાથે ટકરાવવાના સમયનો અભ્યાસ કર્યો છે અને આ અભ્યાસથી માહિતી સામે આવી છે કે તે વર્ષ 2300 સુધીમાં પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. એટલે જો આ લઘુગ્રહ, જે આ એસ્ટેરોઇડ પૃથ્વી તરફ આવી રહ્યો છે, જો એને રસ્તામાંથી હટાવવામાં નહીં આવે તો પૃથ્વી ઉપર મચી શકે છે તબાહી, જેને લઈને વૈજ્ઞાનિકો ખૂબ જ ચિંતિત છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે comment કરીને અવશ્ય જણાવજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.